હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સ્પેશિયલ મસાલા સાથે લગ્ન પ્રસંગમાં બનતું ટીંડોરાનું શાક. તો બધાને બહુ જ ભાવશે અને પ્રસંગોમાં આ જ રીતે બનતું હોય છે. તો ચાલો બનાવીએ. તો આ શાક તમે દાળ ભાત રોટલી સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા સાડી ત્રણસો ગ્રામ જેટલા ટીંડોરા લીધા છે. તો ટીંડોરાની પસંદગી લીલા અને આ રીતે મીડિયમ જાડા હોય એવા કરવાના. તો આપણે હવે એને કટ કરી લઈશું. તો ઉપરથી અને નીચેથી ડીટિયાનો ભાગ કટ કરી લેવાનો અને બે પાર્ટમાં ડિવાઈડ કરી લઈશું. તો આ રીતે અને પાછા આપણે બે પાર્ટમાં ડિવાઈડ કરી લઈશું. એટલે આ રીતે આપણે ટીંડોરાને કટ કરી લેવાના છે. તો બધા ટીંડોરા આપણે અહીંયા કટ કરી લઈશું. હવે વઘાર કરવા માટે મેં અહીંયા કઢાઈ લીધી છે. એમાં બેથી ત્રણ મોટા ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું. તેલનું પ્રમાણે તમારે જે રીતે રાખવું હોય એ રીતે તમારે લેવાનું. એક ટીસ્પૂન જેટલી રાઈ, એક ટીસ્પૂન જીરું ઉમેરી દઈશું. બંને સારી રીતે ફૂટવા લાગે એટલે અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. તો હિંગનો ટેસ્ટ બહુ સારો આવે છે શાકમાં, તો એ ઉમેરી દઈશું. સાથે અડધી ટીસ્પૂન જેટલી હળદર. તો તમે વઘાર કરો ત્યારે હળદર ઉમેરશો તો શાકનો કલર બહુ સારો એવો આવે છે. સાથે એક મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ, તીખાસ તમારે જે રીતે ખવાતું હોય એ રીતે તમારે ઉમેરવાની. બધું સાતળી લેવાનું, સાથે સતળાઈ જાય એટલે આપણે ટીંડોરા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે વઘાર સાથે મિક્સ કરી દઈશું. તો આ રીતે હળદર ઉમેરશો તો કલર બહુ સારો એવો શાકનો આવે છે અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી લઈશું. તો ગેસની flame medium to low side રાખીને થવા દઈશું. તો એ થાય એટલે આપણે સ્પેશિયલ મસાલો રેડી કરી લઈએ. તો અહીંયા અડધો કપ જેટલા સિંગદાણા મેં અહીંયા કઢાઈમાં ઉમેરી દીધા અને ફોતરા છૂટા પડે ત્યાં સુધી આપણે શેકવાના છે. તમે આ શાકમાં કાચા સિંગદાણા પણ લઈ શકો છો, પણ શેકેલા સિંગદાણા સિંગદાણાનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. તો તમે જોઈ શકો છો આ રીતે મેં સિંગદાણા શેકી લીધા. ઠંડા કરવા સાઈડમાં મૂકી દઈશું. ઠંડા થાય એટલે આપણે એનો મસાલો રેડી કરવાનો છે. તો મેં અહીંયા મિક્સિંગ જાર લીધો છે, સાથે એમાં સિંગદાણા ઉમેરી દઈશું અને બેથી ત્રણ મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. બે ચમચી જેટલું સૂકું કોપરાનું છીણ ઉમેરી દઈશું. સાથે મેં અહીંયા મોળા ગાંઠિયા એટલે ભાવનગરી ગાંઠિયા લીધા છે અડધો કપ જેટલા. તમારી પાસે ગાંઠિયા ન હોય તો કોઈ પણ ફરસાણ લઈ શકો છો અથવા તો શેકેલા ચણાનો લોટ લઈ શકો છો. આ રીતે રિવર્સમાં ઓન ઓફ ઓન ઓફ કરીને આપણે દરદરો પાવડર રેડી કરવાનો છે. તો તમે જોઈ શકો છો આ રીતનો મેં પાવડર રેડી કરી લીધો છે. તો હવે આપણે મસાલો રેડી કરી લઈએ. તો સૂકા મસાલા આપણે ઉમેરીશું.
સાથે એકથી દોઢ ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર, એક ચમચીથી થોડું ઉપર કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, તમે રેગ્યુલર લાલ મરચું પણ લઈ શકો છો. સાથે એક ટીસ્પૂન જેટલું મીઠું, એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, એક નાની ટીસ્પૂન ગરમ મસાલો, એક નાની ચમચી ખાંડ ઉમેરી દઈશું. ખાંડની જગ્યાએ ગોળ લઈ શકો છો. અડધા લીંબુનો રસ, તો ખટાશ ગળપણ બેલેન્સ કરવાનું. સાથે અડધો કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું અને બધું એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ સ્પેશિયલ મસાલો તમે બનાવી તમે સ્ટોર કરી શકો છો ફ્રીઝમાં, અને ક્યારે પણ તમારે શાક બનાવવું હોય ત્યારે તમે આ મસાલો યુઝ કરી શકો છો. તો કોઈ પણ ભરેલા શાકમાં પણ આ મસાલો તમે લઈ શકો છો. હવે ટીંડોરા ચેક કરી લઈએ. ટીંડોરાના ભાગનું મીઠું ઉમેરી દઈશું, એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું.
તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે મિક્સ કરી લીધું.
તો
હવે ઢાંકીને પાંચ મિનિટ માટે થવા દઈશું. તો લગભગ પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. ગેસની flame medium to low side રાખવાની અને ફરી પાછું એકવાર મિક્સ કરી દઈશું અને ચેક કરીશું, ટીંડોરા કૂક થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, ટીંડોરા એકદમ સોફ્ટ એવા થઈ ગયા છે. હવે આપણે ઉપરથી બનાવેલો મસાલો ઉમેરી દઈશું. તો સારી રીતે પહેલાં મિક્સ કરવાનું, પછી મસાલો તમારે ઉમેરવાનો. તો ઉપરથી આ રીતે મસાલો ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો અહીંયા થોડા પાણીના છાંટા ઉમેરવાના છે, મારો વીડિયો સ્કીપ થઈ ગયો છે. તો થોડા પાણીના છાંટા ઉમેરી ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. તો લગભગ ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. ફરી પાછું મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો, ટીંડોરા ન ખાતા હોય એ પણ આ ટીંડોરાનું શાક માંગી માંગીને ખાશે, એટલું ટેસ્ટી બને છે. તો જરૂરથી ટ્રાય કરજો. ગરમા ગરમ શાકને સર્વ કરી લઈએ. તો બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. લગ્ન પ્રસંગમાં બનતું સ્પેશિયલ મસાલા સાથે શાકની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. આ શાક તમે દાળ ભાત સાથે કે ગુજરાતી રસ રોટલી સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે. તો તમે ટ્રાવેલમાં પણ લઈ જઈ શકો છો અને લંચ બોક્સમાં બાળકોને આપી શકો છો. તો જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.